ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? I hope guys તમે બધા સારા જ હશો અને આપણા જે બ્લોગ તો જોતા હોય એ બધા સારા જ હોય. સો ગાઈસ, આજનો જે બ્લોગ છે ને એ આપણે જઈએ છીએ પાન ખાવા, કારણ કે પાન ખાવાનું બહુ મન થયું છે એટલે અમે જઈએ છીએ પાન ખાવા. કંઈક વાગ્યા હશે, દોઢ વાગ્યાની આજુબાજુ વાગ્યું હશે, પણ અમારે પાન ખાવાનું મન છે એટલે જઈએ છીએ પાન ખાવા. તો મળીએ આપણે પાનની દુકાને.
હું અને મારો બીજો ભાઈ છે શિવ, અમે બંને જઈએ છીએ આજે પાન ખાવા.
ગાઈસ, હું નીકળી ગયો છું પાન ખાવા ફાઇનલી. તો હું ક્યાં જઈ રહ્યો છું તમને કહું, હું જઈ રહ્યો છું બાંદ્રા હિલ રોડ. ત્યાં એક બહુ મસ્ત પાનવાળો છે, ત્યાં પાન એટલા મસ્ત બનાવે છે. એટલે આજે મને મન થયું કે ભાઈ એક વાગ્યો હોય કે દોઢ વાગ્યો હોય, પણ આપણે પાન ખાવા જવા છે. તો આપણે જઈ રહ્યા છીએ પાન ખાવા. તમે બતાવો, એકદમ મસ્ત જગ્યા છે, મસ્ત મોસમ છે, મસ્ત હાઈવે છે અને મસ્ત મુંબઈ સિટી છે. તો જઈએ, ચલો પાન ખાવા. એટલું મસ્ત લોકેશન આવે છે, રાતનું જે વ્યૂ છે ને એક ગજબ છે. અને હવે આ વ્યૂમાં આપણે રાતના ફરીએ છીએ. આ જે મહેનત કરીએ છીએ એ તમારા માટે જ કરીએ છીએ કે તમે મારા બ્લોગ જુઓ, એટલે જ અમે દોઢ દોઢ વાગે વીડિયો બનાવીએ. અને ગાઈઝ, એક તમને બીજું કહેવાનું ભૂલાઈ ગયું કે મારા જે બ્લોગ છે એ બે ત્રણ દિવસથી આવતા નથી. એનું એક રીઝન છે કે એક જે મારો ખાસ એક બહુ સારો બ્લોગ હતો એ એડિટ થઈ ગયો હતો, બધું કમ્પ્લીટ હતું, પણ બાય મિસ્ટેક એ ડિલીટ થઈ ગયો અને બધા ફોલ્ડરમાં ડિલીટ થઈ ગયો છે, એટલે એવું નાના નાખી શક્યો નહીં, એના માટે સોરી. પણ બહુ જલ્દી આપણા બ્લોગ આવતા રહેશે અને મન થાય છે કે ડેલી બ્લોગિંગ કરું અને ડેલી બ્લોગિંગ બી થશે થોડા ટાઈમ પછી, હરરોજના વીડિયો બી આવશે. બસ થોડોક ટાઈમ લાગશે, ટાઈમ આવશે એટલે બધોય થઈ જશે જોરદાર. અને ગાઈઝ, એક તમને બીજું કહેવાનું ભૂલાઈ ગયું કે મારા જે બ્લોગ છે એ બે ત્રણ દિવસથી આવતા નથી. એનું એક રીઝન છે કે એક જે મારો ખાસ એક બહુ સારો બ્લોગ હતો એ એડિટ થઈ ગયો હતો, બધું કમ્પ્લીટ હતું, પણ બાય મિસ્ટેક એ ડિલીટ થઈ ગયો અને બધા ફોલ્ડરમાં ડિલીટ થઈ ગયો છે, એટલે એવું નાના નાખી શક્યો નહીં, એના માટે સોરી. પણ બહુ જલ્દી આપણા બ્લોગ આવતા રહેશે અને મન થાય છે કે ડેલી બ્લોગિંગ કરું અને ડેલી બ્લોગિંગ બી થશે થોડા ટાઈમ પછી, હરરોજના વીડિયો બી આવશે. બસ થોડોક ટાઈમ લાગશે, ટાઈમ આવશે એટલે બધોય થઈ જશે જોરદાર. Guys, I love you Mumbai. જો મસ્ત લોકેશન દેખાય છે, જોરદાર લોકેશન છે.
છે ને લોકેશન જોરદાર. આ મુંબઈનું લોકેશન છે. ભલે કોઈ પબ્લિક દેખાતી નથી અત્યારે, ખરેખર કોઈ દોઢ વાગે કોઈ પબ્લિક હોય નહીં, ખાલી અમે લોકો જ છીએ, બીજું કોઈ નથી. તો કહીએ આપણે આઈ લવ you Mumbai. કોઈ એટલે કોઈ દેખાતું નહીં, સુમસાન રસ્તા છે અને અમે લોકો બિંદાસ ફરીએ છીએ, કારણ કે અમારે કોઈના બાપની બીક નથી ભાઈ, આપણે ગુજરાતી. તો ચલો આપણે આગળ જઈએ અને જોઈએ કે આગળ શું છે. ચલો મળીએ વિડીયોની અંદર. પણ ખરેખર બહુ મસ્ત, બહુ સારું લોકેશન છે, રાતનો વ્યૂ બહુ સારો છે. અને ખરેખર જોયું ગાઈસ તો આમ જો બિંદાસ આ લોકો સાઈડમાં ગાડી રાખીને, મતલબ અહીંયા કોઈ રીચ પબ્લિક છે, કોઈ બીજી પબ્લિક છે, બધે એમ રાતના એકદમ બિંદાસ લોકો ફરતા હોય છે. રાતના કોઈના બાપની બીક હોતી નથી, બિંદાસ મોજ કરતો. વ્યૂ જોયે ને એટલે જોરદાર, એક નંબર વ્યૂ છે. અને ખરેખર ફરવું હોય ને મુંબઈમાં તમારે કોઈ ક્યારે બી ફરવું હોય ને તો ખાલી રાતના જ ફરવાનું. મુંબઈનો શું વ્યૂ છે, વાવ, જોરદાર વ્યૂ છે ને ભાઈ. ગાઈઝ ફાઇનલી અમે લોકો પાનવાળા પહોંચી ગયા છે. હવે અમારે ખાલી એક એક વાતની વાતનો ડર છે કે પાનવાળો માન ખુલ્લો હોવો જોઈએ, કારણ કે ટાઈમ વધારે થઈ ગયો છે, દોઢ બે ની આજુબાજુ થઈ ગયા છે. તો ખુલ્લો હોય કે નથી એનું ખાસ ખબર નથી, પણ શાયદ ખુલ્લો હોય છે, લોંગ ટાઈમ સુધી ખુલ્લો હોય છે. તો જોઈએ ખુલ્લો છે કે નહીં. ખુલ્લો હોય તો આપણા ભાગ, તો આપણને મસ્ત પાન ખાવા મળે. ગાઈસ ફાઇનલી અમને આવી ગયા છીએ અમે પાન ખાવા, અને ફાઇનલી અમને પાન મળી ગયું છે. ગાઈસ મને બી કોઈ હશે નહીં, પણ હજી ઘણી પબ્લિક છે અને ઘણી પબ્લિક હજી આવે છે. તો હું હવે ખાવું પાન કે માથે રહેવાતું નથી, પાન હાથમાં આવે એટલે. હમ એક નંબર છે, બહુ જોરદાર પાન છે. તો તમે ગમે ત્યારે આવો ને બાંદ્રા હિલ રોડમાં આ પાન વાળાને આવજો, બહુ મજા આવશે એમ. તો આપણે જે ખાવું હતું એ આપણને મળી ગયું. ગાઈસ કહી દઉં આ પાનનું નામ શું છે, દશરથ પાન વાળા. તો ઘરે બી આવો ને પાન ખાવાનું ભૂલતા નહીં. તો અમે હવે જઈએ છીએ આગળ, કેમ કે પાન ખાઈ લીધું છે ને આપણે મેન પાન જ ખાવું હતું ને પાન મસ્ત ખાઈ લીધું છે. પાછે પોલીસ વાળા છે આપણને ભગાડે છે, કારણ કે રાત વધારે થઈ ગઈ છે એટલા માટે. તો હવે આપણે જઈએ આગળ. ગાઈઝ અમે લોકો પાન ખાવા તો આવ્યા છીએ, પણ વચ્ચે તમને બતાવું કે રાતના અમે બેને સ્ટેન્ડ બી આવી ગયા. જો રાતના અમે ક્યાં પહોંચ્યા, બેને સ્ટેન્ડ. ફરતા ફરતા અમે મતલબ ફરવું જ છે તો બીજું શું કામ કરીએ એમ. તો ફરતા ફરતા અમે આવી ગયા બેને સ્ટેન્ડ. ગાઈઝ તમને હું અહીંયા આવ્યો છું તો તમને હું શાહરુખ ખાનનો બંગલો બી બતાવી દઉં કે શાહરુખ ખાનનો બંગલો ક્યાં છે, કેમ કે ઘણા મારા ગુજરાતી ફ્રેન્ડ લોકો છે જે મુંબઈ નથી આવી શકતા કોઈ કારણસર, તો એ મતલબ શાહરુખ ખાનનો બંગલો એમને જોવો હોય પણ ના જોઈ શકે, તો હું તમને શાહરુખ ખાનનો બંગલો પણ બતાવી દઉં ક્યાં છે શાહરુખ ખાનનો બંગલો. ઠીક છે,
તો ફાઇનલી ગાઈસ, ફાઇનલી અમે લોકો શાહરૂખ ખાનના બંગલે આવી ગયા છે. હું તમને બતાવું કે શાહરૂખ ખાનનો બંગલો ક્યાં છે, ઠીક છે? તો હું તમને બતાવું કે શાહરૂખ ખાનનો બંગલો ક્યાં છે. થોડીક સબર રાખો, થોડીક સબર રાખો. અત્યારે થોડી પબ્લિક ઓછી છે, કેમ કે રાતનો ટાઈમ છે એટલે પબ્લિક ઓછી છે. બતાવો શાહરૂખ ખાન બંગલો ક્યાં છે. એ આ રહ્યો, જો આ શાહરૂખ ખાનનો બંગલો છે. એ જે લોકો ફોટો પાડે છે ને એ, અને ઉપર એ આખો આખો શાહરૂખ ખાનનો બંગલો છે. આ આપણા એક્ટર શાહરૂખ ખાનનો બંગલો. મજા આવી જોવાની? મજા આવી ને? તો બસ જો આ બંગલો છે મન્નત, આ શાહરૂખ ખાનનો બંગલો છે. તો ગાઈસ આ છે શાહરૂખ ખાનનો બંગલો. તો તમે બધા જોઈ લીધો હશે. જે મારા ગામના જે બી સબસ્ક્રાઈબર, મારા જે વ્યુઅર્સ, જે મારા ફ્રેન્ડ છે, બધા જોઈ લેજો. આ છે શાહરૂખ ખાનનો બંગલો, ઠીક છે? બધા ફ્રેન્ડ લોકો છે, બધા અહીંયા શાહરૂખ ખાનના બંગલે જ આવ્યા છે જોવા માટે. ગાઈસ કેવો લાગ્યો તમારે બંગલો, જરા કમેન્ટમાં બતાવજો મને, ઠીક છે? અને મારા ખ્યાલથી એકદમ જે ઉપર છે ને, ઉપર ટેરેસ, એમાં કોઈક છે શાયદ, એના ફેમિલીવાળા કોઈ બી હશે, શાહરૂખ ખાન એના છોકરા કે એમની છોકરી કોઈ બી હશે. જ્યાં લાઇટ ચાલુ છે ને ત્યાં મારા ખ્યાલથી કોઈક છે. અને ગાઈસ બીજું તમે બતાવું કે સલમાન ખાનનો બંગલો બી ક્યાં છે. જો એ આ છે સલમાન ખાનનું ગેલેક્સી અપાર્ટમેન્ટ. આ સલમાન ખાનનો બંગલો છે. જે આગળ જે લાઇટ ચાલુ છે ને એ સલમાન ખાનનો ફ્લેટ છે. હવે અમે નીકળી આગળ જઈએ છીએ, ઠીક છે? ગાઈસ શાહરૂખ ખાનનો બંગલો જોઈને હવે હું કરું છું વિડીયોને એન્ડ. તો એના વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર લગી રાખજો તમે તમારું ધ્યાન, તમારા માતા પિતાનું ધ્યાન. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી.